મારો બેટો આ સીઝન પડી દો, સીઝન મારે તો જોરદાર વરહાળું સીઝન પડી છે, પણ શું કરું હવે, વાંધો નહીં તો હવે કાંઈક કરીશ ગમે એમ કરીને બેઠો મારો મજૂર હજુર કરીને, પણ હવે તારી મજૂરે ચા મળે છે? એટલે હું તો કહું ના હોય તો મજૂરને પણ ક્યાંક ભાજીયાનું સેટ કરવું પડશે મારો બેટો, ને હવે સેટ થાશે ને ના કરતા લાય લાય ઓલા ચપ્પાને ફોન કરું તો ક્યાંક ભાજીઓ સેટ કરી આલે. ચમ કે ભાજીયા વગર હવે સેટ થાય એમ નથી ધંધો તાર. આટલી જમીન પડી છે ને શું કરવાનું મારે? ઉપાડે તો સારું પાછું, ને એ પાછું હેકાશ કરાવે છે. હા હા હેલો ચપ્પા, શું કરતા હતા? બેઠા છો એમ? અલ્યા એ તો બરાબર છે, પણ હવે મારે થોડીક તકલીફ આવી છે. હું એટલે આ ઝાર ને બાજરી ને ઐડા વાયા છે, વાયા તો પરા છે, પણ ભાજીયાનું જ્યાં સેટ થતું હોય મોડા કરીને. હા ભાજીયો રાખવો છે ને તાર થઈ જાય છે. હારું હારું તારે એવું કાંઈક કરી કોકને પૂછા કરી ચંક તો ભાજીયો મળી જાય ને તો પોંડા આ રવિ પડી છે ને ભાજીયાને મળશે ને મને મળશે, એવી પડી છે રવિ. હારું હારું તો ફોન કરી ગમે એને હો, અને સેટ કરીને મને પાછો ફોન કરજે પાછો. હારું હે જ. ચપ્પાને ફોન તો કર્યો છે, પણ ચપ્પાને થોડું ઘણું લાંસ ખવડાવવી પડશે, લાંસ પૈસા તો પાછો ઝડપી કામ કરશે એ રહ્યો. વાંધો ને લ્યા, ભલે ખવડાવવા પડતા હોય પૈસા તો, પણ બાકી ભાજીયાનું સેટ કરે ને તો આ ઉપાધિ હું માટે એમાં ને એમાં તો મારે તો હમણાંથી આ મોસમમાં હળ્યા વગર રહી ગયું, શું કરું? આ ક્ષેત્રમાં જ પડ્યો રહું છું. વાંધો ને હડો થઈ જશે તો હવે.
આ મામા મારો લોહી પી ગયો. આખો દાડો ફોન કઈ કરે છે અને કે કે કરે, એટલે મારે ભાગ્યો જોઈએ, ભાગ્યો જોઈએ. હવે હું ભાગ્યો ક્યાંથી ગોત્યાલું કહેજો મને. આ આખો દાડો મને લોહી પીએ છે. એનો ભાગ્યા વસણો હું દઈને કે ના બેઠો હોય નરવો ધૂપ જેવો, એમ ભાગ્ય સારું મને લોહી પીએ. અને આ મામો કંટાળો લવરાવે ને એવો કોઈ કંટાળો જ નહીં લવરાવે. હવે મારે ભાગ્યાને હારે ચા ગોતા થાવ કહેજો મને. એટલે લાઈન આજ તો હું ફોન કરું કાથાને, પણ એ ફોન કરી અને ક્યાંક ભાગ્યાનું સેટ કરી નાખો, કેમ કે મામાનું ભૂસ મારવાનું કામ આવશે મારો. ફોન તો કરવા જો.
હલો, એટલે ભાણા ભાઈ કેટલે?
હા બસ બેઠો તો કેનાલી.
એટલે એ જબરદસ્ત એક વાત આપણે કને આવી.
શું શું?
હે, ઓલો મામો નહીં, એ ભાજિયા ગોતે છે.
હા ના ના,
એટલે હાજુ,
તો ભાજિયાનું તો સેટ કરો હેડ, પણ કાંક 5 25 આલે તો ફૂડા ને ખોટો ટાઈમ બગાડે.
એટલે આ સેટ કરવાની, તું ભાજિયાનું સેટ કરાય અને મામાને થોડા ઘણો આપણે છે કે ને પટાઈ નાખવાનો છે.
હા હા,
બૂસ તો મારશે એટલે મોટે પાયે બૂસ મારશે એમ.
તો રેડી રેડી હેડ તાર. તો આય તો હેડી આય હમણાં કેનાલ હમો.
આવું રો, હા હેડે હું હવે.
હા હે ચપલાનો ફોન આવ્યો છે ને, આજ તો કરી નાખવું છે બસ, મામાનું રાખવું જ નહીં. હાથે માથે એમના આમે ખટાઈને બેઠો છું. એ મામા કાનથી લઈને ભરવા તો પડશે ને. ઉઘરણિયાના ફોન આયા કરે રહ્યા છે, આજ મામાનું કરી નાખવું છે. ચપાન તો 5 રૂપિયા આલીશ તો સમજી જશે ચપો તો.
એટલે પણ શું, એટલે પણ આમ હરખે બેસ કે હરખે રે કે આમ બેસ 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 બેસ.
થોડા આવો થળિયા દેવો થઈ રહ્યો છે ભાગવત પર આમ.
હા, શું કે સારું છે ને જીવનમાં?
શું કે જીવનમાં તો સારું છે, પણ આપણે આવેલી વાત કરી એનું વાત રાખ તું હવે મારાથી ચરી નહીં રે એમ.
હે, એટલે હું એમ કહેતો હતો, આ ઓલો મામો નહીં, એ 24 કલાક લોહી પીએ છે.
ઓય હા હા હા,
મને ભાજીઓ ગોત્યાલ, મને ભાજીઓ ગોત્યાલ. હવે મારો ભાજીઓ તો હું લાવું ત્યાંથી, તું તારી ત્યાં ધ્યાનમાં હોય તો મને કે.
જો સાંભળ, ભાજ્યો તો હું લાવી આલું, પણ પૈસા થશે ભલે ને, હું તો કહું ગમે એમ કરીને ઝઘડો કરવો પડે ગમે ના હારી, પણ પૈસો થશે, પૈસા વગર કામ નહીં થાય.
હા હા હા, પણ એ તો બુશ મારવા હારું થઈને તો કર્યું જ છે. આ મેં આઠેમ નથી રમ્યા આપણે
તો રિક્ષ તો હું લઈ લઈશ, તું તારે એનું ટેન્શન થોડી, ભાજ્યો તો લાવશે રો ગમે અહીંયા.
એમને.
હો
હા તો એ તું ગોત્યાલ મને એમ બીજી વાત ના છે તું, ચમ કે અમે આઠેમમાં ખટાઈ ગયા છે ઘણાય, હમણે લાખમાં પડ્યો છું.
હા તો હેજ મોએ તાર મંદીમાં છું, હેજ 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 હેજ.
હેડ.
એટલે એ તો બધું બરાબર છે, આપણે બે હેજ્યા તો છે, પણ મારું બેટું હવે અહીંયા જાય એટલે ખર્ચો બરચો તો લાગે.
હવ હા, ખર્ચો લાગશે.
હોય તો પૈસા તો થાય ને, બુડા ભાડો ને હાડો ને એ થોડું કઈ આપણે મામાને ભાજ્યો રાખો અને પૈસા આપણે બગાડવાના.
હા, એ વાત હા છે મળી.
હા
મામાને ભાજી રાખો અને આપણે હેરાન થાવું બરોબર.
હા, એટલે અત્યારથી જ બૂસ મારવાનું ચાલુ કરો ભાડેથી કરીને.
આપણે વળી ક્યાં લાવવા ભાડા?
ફોન કર તું, ફોન કર.
હાલો,
બોલો.
એટલે મામા થોડીક વાત કરી તમે હમણાં આવો,
હા, એટલે શું છે વાતમાં ઈ તો કહો.
પણ કાંસા તમે આવો તાર કહો કે
એટલે મેં ઓલે ભાજીયાનું કીધું તું તે શું કર્યું?
એનું સેટિંગ થાય તેમ જ કરો. તમે હમણાં આવો, ભાજીયાનું સેટિંગ કરી આલો.
એવું?
હું
હારું હાંડો તો આવું તાર.
હા તો આ કેનલ વાળા ત્રણ રસ્તા આવી જાઓ તમે.
હારું હાંડો આવું હર્યો.
હા હા આવજો.
એ હારું, એ હા.
હું
શું કીધું?
આવે હેરો.
તો બસ
એટલે એ મારો બેટો હવે ઓલા ફોન તો કર્યો પરો છે ને લગભગ ભાજ્યાનું સેટ થયું હોય ને એવું લાગે છે. તો કે મારા બેટા મને અહીંયા બોલાવે રે. એટલે પણ હુએ પણ આમાં વાતમાં એવું થઈ ગયું છે કે મારું હારું હું એકલો જ આવવામાં તો તકલીફ રહેશે હો થોડીક. તો કે મારી બેટી મને ખબર ઓછી પડે ને પાછો આ તો ઉપાડ ઉપાડ હાલવાનો છો હોય તો પીરાને ફોન કરવા જે તો જ સેટ થશે ને મારું હારું સેટ ના થાય. મને આમાં ઓછી ખબર પડે પાછી. પડે ઉપાડ ઉપાડ હટ ઉપાડ.
रुको जरा, सबर करो।
હાલો, એટલે પીરા ક્યાં છો? અરે મારો ભાઈ તું મેલ ઠું હવે રજકાબાજી વાટે રહ્યો ને ભલે વાટતો હોય તારી મેલ ઠું બુડા તું તારી મેલ ઠું. હુએ લ્યા હુએ મારે ભાજિયાનું એક જગ્યાએ સેટ થયું છે. તું ઝડપી હટાફટ ફટાફટ પડતો ને ઉઠતો આવતો રહે. લ્યા તું આ બધું ફેદવરાવે રહ્યો આખું અને તું ઝપાટે આય હટ. હુએ મને બુડા આમાં ઓછી ખબર પડે થોડીક. હે હારું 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 આયરો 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 હો ઝડપી આયરો ફટાફટ આવજો મારો ભાઈ. કેમ કે મારું હારું મને એકલાને ખબર ઓછી પડે અને ઓલાને મને બોલાયો છે અહીંયા કે તમે અહીંયા આવો. હુએ હારું આવ્યો ઝડપી આય. હા એ હારું.
હા અલી એ તું આ રહ્યો ને પોટકો ઉપર ઘડી જાય નહીં, મારે ઓલા મામાનો ફોન આવ્યો છે, જાવું પડે એમ છે. હાલ ને હાલ હો, ઈ પોટકો લઈ જા, તો લઈ જા. લે મામા હું યાર તમે તો ચા ફોન કરો યાર, હજુ કોમ મારે આખું હતું ને બધું મૂકીને આવી ગયો અને બાઈને કહી દીધું કે તું પોટકો લઈને જા, મારા મામાનો ફોન આવ્યો છે.
એટલે હા લે
તો માં ગઈ ગા આવ્યો છું મામા, બોલો.
એટલે હારું કર્યું હારું કર્યું તું આવતો રહ્યો ઈ.
હા તો હું તો વાત હું હતી તમે તારે વાત કરજો મને.
હુએ એટલે આ વાતમાં એમ છે કે હું ઓલા ફોન કર્યો તો ભણાય ને તે મારા બેટાને ભાજીયાનું કીધું હતું.
હા સરે હા ઓહા ભાજિયાની વાત થશે એમ ને? હા તે હું વાત કરી પછી.
ઉવે લ્યા તો એને કીધું કે ભાજિયાનું તો સેટ થશે પણ તમે પેલા અહીંયા આવો કે એમાં પાસે કે.
હા હા તે જઈ આવીએ ને, હું વાતો છે એમાં કોઈ
પછી મને કીધું મારું હારું મને ખબર પડે ને.
નહીં. હા
મેં કીધું લાયક આશો ફોન કરું.
હા તે કશો વાંધો નહીં, આપણા કોઈ ટેન્શન લેવાનું નહીં. તમે બોલાવો અને આપણા કરીને છે ભાજિયાનું તૈયાર.
બસ બસ તારી ઈ જુએ છે.
તાણા એમાં હું ચોક્કસ થઈ જાય.
ઈ એને કેનાલે બોલાયા છે, કેનાલે તો હશે જ.
હા તે હાલો, કશો વાંધો નહીં, હેલો. હા તે હાલો.
એ મામો આવે રહ્યો છે.
હા એટલે ઉવે પણ આ મામા હારે બીજો કોણ?
શિખર બાગડ બિલો ચિયો, મને તો કાશું હોય ને એવું લાગે.
એ મને એવું લાગે કાશું જ છે નક્કી હો, કાશું જ લાગે મને.
હે ઈ તો એમ તો એટલે સમજાઈ જશે. 5 રૂપિયા આલશે તો સમજી જશે. હેડ તું તાર.
એટલે હવે પણ આપણો માણસ છે ને.
હા પૂરા મસાલો ખવડાવશે તો સમજી જશે ઈ તો.
હા હેડો ઉવે ઉવે
હે હે
કે આવો છે ને બધા?
અરે બોલાય હવે.
હા તો કશો હતો નહીં. આ આયા ને.
આવો રામ રામ.
રામ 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 રામ.
શું કહો,
ભણા સારું છે ને
હા
સારું છે?
ભાઈ?
હા.
બસ મજા મજા.
હા ચપાજી, તમારે સારું છે ને?
બસ સારું હો.
હા બસ બસ. તાણ તે હું હવે
એટલે આમાં એમ હતું કે મેં એના ભાજ્યનું કીધું તો પાછો આ તો રેદું મોટું બધું વધારીને ફરિયાદ આવી છે, કઈ કર્યું કે નહીં ને ભાજ્યનું?
એટલે પણ મામા ભાજિયાનું તો થઈ જાય છે.
હે
હું ભાજિયાનું તો થઈ જાય, પણ એક કામ કરવું પડશે થોડું.
થોડીક
એટલે
એક નાનું કામ કરવું પડશે.
લ્યા શું કરવાનું છે કામ? તમ તાર કોણ હું કરવું પરું?
એટલે પૈસા જોશે.
પૈસા
એટલે હુએ પૈસા તો જુએ તો મને ખબર છે, પણ કામ તો બતાવો.
એટલે કામ એમાં એવું છે કે મારી આજ બાદ કોની કે જમીન વધારે દીધી રામજીભાઈ, બરોબર?
હા હા હા
એટલે રામજીબા કન ભાજિયા ઘણા હોય, એટલે રામજીબા કન હવે જવાનો આપણે રસ્તો ગોતો પડે, બીજી વાત નહીં.
હા. એટલે રસ્તો તો પણ એમ કે કહેવાનો મતલબ કે રસ્તો તો તમને ખબર હોવી જોઈએ કે હવે હું પૂડું ક્યાં ઓળખું છું.
અને અહીંયા હામું ના તણ તો મામા હામું જો કંઈક 5-25 ભાળવા હોય ને તો આમાં હામું તણ દી
એટલે એ વાત એ હાસી.
એવું છે તે કશો આપણા ઈમો તો રહી જ જઈએ કદા ઠેઠથી, તમારે એ નહીં બી આવવાનું.
ખબર પડી જશે.
આ કશો હતો નહીં,
તો હવે જવાનું સેટ તો કર્યું.
એટલે જવાનું શેર તો કરી નાખા, પણ તમારે છે કે ને પેલા પ્રથમમાં તો એટલે ભાઈ તમારું શું કહેવું એ કહેજો મને.
હા,
આમાં મને ખબર પડતી નહીં. તમે હું ભાજ્યો લાયા છો અહીંથી?
ના લ્યા.
તો ભાજ્યા વગર શું કરશો?
એટલે પણ મેં એમ કીધું ને કે રામજીબાને હમણાં ચર્ચા એટલે બહુ બરોબર, એ રામજીબા કન ભાજિયા બહુ છે, જમીને વધારે છે, રામજીબાએ બધા ભાજિયા રોકી નાખ્યા છે લ્યા.
એ તમારી સાચી વાત છે.
હા
રામજી બાપા ભાજ્યા મળી રહે એ આપણે કહીએ અને આપણે માની લઈએ કે ભાઈ એ પણ ભાજ્યા વધારે છે એટલે આવી જશે. પણ કહેવાનો મતલબ શું છે કે રામજીબા ગોતવા કઈ રીતે
એટલે એ તો કોન્ટેક્ટ થઈ જાય યાર,
એમ ના? આ તો વાંધો નહીં.
કેવી રીતનો કોન્ટેક્ટ થઈ જાય છે?
થઈ જશે. એટલે એ તો માણસ છે મારી જોડે કોન્ટેક્ટ
કોન્ટેક્ટ
હે શું કહો તો અલ્યા કરો કન ઝડપી તાર
વાળો. હા પણ બિયા પણ જો
પણ કોન્ટેક્ટ તો કર, પણ એક વાત સાંભળી લો મારી વાત, પેલા તમારે 1 લાખ રૂપિયા દેવા પડશે.
એ ભાજ્યા ઉપર આલવાનો છે લાખ રૂપિયા?
ના ના
પરસો ના વાળશો, હું કહો તમે વાત કરો.
કીધું આઈને
ઈઓને લાખ રૂપિયા માગ્યા છે એટલે લાખ રૂપિયા આપણા હજી પૂછવાનું છે કે ભાજ્યા આલવાના છે કે ખાલી દલાલું માગ્યું છે?
પાકું કરી દે પાછું, આમાં મને નથી ખબર પડતી કઈ.
ના એ હું પૂછી લઉં, તમે એનું ટેન્શન ના લેવો મોમા. તમે ઓમાજો ઓમાજો ભાઈ ચપા, હું વાત છે તો એ લાખ રૂપિયા તમે માગ્યા એટલે એ લાખ રૂપિયા આપણા ભાજ્યા આલવાના છે કે ચમચમ આલવાના છે કે બોલો?
હા અલા ભાઈ તું ભાઈ બંધ થા. હા બોલ, હું તને કહું, એટલે લાખ રૂપિયા મેં એમ માગ્યા છે, ભાગ્ય મારે રાખવા છે કે મામાને રાખવા છે?
આખા દેહને ભલે રાખવાના, એ નહીં જોવાનું તારે. આ લાખ રૂપિયાની વાત કરજે તું, હું નહીં છે
પણ મારે એટલે પણ મારે ભાડા ભાતા એને લાભો બરોબર, એને ઉપાડ માગે તો મારે ક્યાંથી દેવું હોય યાર?
એટલે આ હું કહું છું કે ઉપર લાવવાનો છે. મારી ઓ બાજુ હોય ઓમાય
એટલે શું છે?
ભાજ્યાન તો 50,000 જ આલવાના હોય.
પચા નહીં હાલવાના, ખાલી ભાડામાં પટાવવાનો છે, ભાડામાં ખાલી.
તાણ પાડામાં ભાજ્યા નો પત અને તો આલવી પડે એમની.
એ
પણ રોમજીભાઈ નહીં મોન રોમજીભાઈ અને રોમજીબા પાસે સીધું થોડું જવાનું છે.
પણ
હજી વચ્ચે એક બીજાને લેવો પડશે કે
તો એને આપણે પચી પચી આમ પકડાઈ દઈશું બુડા.
આ કશો સારું. જો હું બે વાળું બોલે તમારે એવું ખોટું નહીં લગાડવાનું પાછું. હા તો કશો ઓમાં હવે વાંધો નહીં ભાઈ.
ના ના ના, એવું તો અમે નહીં લગાડા.
મોમા ભાજ્યાનું છે ને સેટિંગ અમે કરી નાખી છીએ અને હું એ પેલો છું તમને તમારા પૈસા એક રૂપિયો વધનો બગાડવા નહીં દઉં.
હા હા
હા
એમ?
અલે હું બેઠો લે પતી ગયું યાર.
એટલે આપણે કાશું આપણે દલાલું તો આપવું પડે ને, ના આલવું પડે?
આ બોના પેટે જે 5,000 રૂપિયા લેવાય લઈ લો હાલ, બાકીના પછી રાખજે.
હા, પણ પછી આપવા તો પડે ને યાર.
આ પૈસા આપવા પડશે.
મામા, ભાગ્યો તો મળી જશે, પણ તમારે મારા હારી આવવું પડશે.
હા હા, ચા ચા કન.
હે અલ્યા, ઓલા વિક્રમ નથી ઇન્સ્ટાગ્રામમાં, એ એક ભાગ્ય મળી જાય અને રામજીભાઈ મળી જાય.
હા હા હા. અલ્યા તું કે અહીંયા હું આ તૈયાર છું બુડા, કુવામ કે કુવામ ભૂસકો મારી ગયો હું તો.
હા તો અહીંયા જ આવવું પડશે આપણે.
એવું તો ઓલો ચિયો વિક્રમ તો ઓલો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી.
હું એ હીરો
તો ઓલો ગાલ્યું બોલે ઇન્સ્ટાગ્રામ તો મામા
અલ્યા હીરો જ ને.
અલ્યા વાંધો ને વાંધો ને, અહીં બધાને આખી દુનિયાને ગાલ્યું બોલે, આ મામા ને હાડો
ચમચમ થાશે.
સાચું વાત સાચી
ઉપાડી લેવો છે.
તો હેડો શેની વાત
છે મોમાની.
તો હવે તેની વાત જોઈ રહ્યા છે, ઉપાડી જવો છે.
હાડો
હાલો
તમારા જીગરો હોય તો હેડો.
હાડો હાડો
જીગર જ છે તું તો હાલ. ચપા એમાં કોઈ વિક્રમ સોલંકી એટલે કોઈ મોટી ટોપ નહીં, અને અમાર મોમો એટલે ભૂકા કાઢી નાખો ગમે એવા નહીં યાર, ઉપાડી લે તો પણ હાલ તો હાલ.
એટલે એ વાત સાચી હો.
હાડો હાડો તમ તાર.
એમાં હું બીવો હોય હતા
તો
તો જાય રે, આપણે જ આવું નથી. ઈયાને એમ લાગે હર્યું કે વિક્રમ સોલંકી નું પાડવા જવા માટે ઈયાને એમ છે કે આ તો અમે બકાલો લેવા તા રહ્યા. ના ના, ઓલો પણ બોલાવશે, આપણે જાવું નથી. હેડો પાછા.
અલ્યા ભણા, લે ચા જાય છે?
હવે તમે જયો, મારે એક ફોન આવી ગયો છે ને તે જવું પડે એમ છે.
અલ્યા આરે તો ભણો તો દૂધ કરી કરાઈ દે.
હું છો લે તે
પણ તો ચપ્પો ભેગો છે ને યાર, જઈ આવો હવે તમે.
આ તે તારા નહીં આબુ.
ના ના, હવે તમે જઈ આવો.
આ તું બિયાતો હશે વિક્રમ સોલંકી થી, બા કોઈ અમે બિયાતા નહીં એને. આનો હેડો ચપા કોઈ ભણાઈ જરૂર નહીં લ્યા.
એટલે પણ એને જાજો
આ મોમો મોમો બેઠો જેટલો હેડો તું તાર.
હું બેઠો છું, હાડો તમે
હેડો.
હા હેડો, એમાં હું થઈ ગયું?
હાડો.
મામા ભલાઈ જ્યાં પણ ટીવટો બગાડવાના છે અને આપણે ઉડતા તીર લેવા નથી. ખોટા ઉડતા તીર લેવા વિક્રમ સોલંકી હારી.
એટલે એ તો ભાણું તો સબ જાતું, આમે બિકુળ છે જ.
હા હા,
આ વિક્રમ સોલંકી ઉપાડવો એટલે શું કઈ મોટી વાત છે? આ મારું શરીર પાડશે ને તો એને બગડશે, આમ કામ ફરફડશે આમ.
બસ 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 તાર બસ, એવું જ કરો.
હા, ઉપાડી લ્યો સીધો ખબર કરી લાવું રો.
ના ના બરાબર છે.
અને જાણે કે શાકભાજીનું પોટકું ઉપાડ્યું
આ બસ આવા તારા જે માણસ ભેળા હોય ને થોડા ટેન્શન શું હોય?
તો બસ તારે.
આ પાછો રહ્યો છું કે ના અળાવેલો મણ.
ના રોકો લ્યા, તમે હું બીવો યાર, એમાં ટેન્શન નહીં લેવાનું.
એટલે ક્યાં ટેન્શન લ્યો છો?
તો પાછું
હેડો ને.
અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા કોમેડી વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. જય માતાજી.